નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી bhavnagar યુનિવર્સિટીમાં એજન્સી દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી સફાઈ કામદારોને પગાર આપવામાં આવ્યો નથી. સફાઈ કામદારોના પગાર પ્રશ્ને NSUI દ્વારા ઇન્ચાર્જ કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરો યુનિવર્સિટી કેમ્પસ ખાતે એકઠા થયા હતા અને ઇન્ચાર્જ કુલપતિને આવેદનપત્ર આપી rajuaat કરી હતી.
ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, બરોબર.
પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ છે.
પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ તો એજન્સી આ લોકોને જવાબ કેમ નથી દેતી?
એ તો એજન્સીના કર્મચારી છે, અમારા કર્મચારી નથી.
સાહેબ, આપણા હાલો, એને નથી, કાંઈ વાંધો નહીં.
અહીંયા rajuaat એનું સોલ્યુશન થઈ ગયું, એનું નિયમ અનુસારની કાર્યવાહી થઈ ગઈ. ભાઈ, તમે સહમત લેવો
હું સંદેશ samachar.
એટલે એ બાબતની કોઈ ચર્ચા
તો સાહેબ, આપણે શું એમાં પગલાં લીધા?
એનો નિર્ણય થઈ.
સફાઈ કામદારોનો પગાર ચૂકવવામાં નહીં આવે તો NSUI દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે.